એક પ્રશ્ન પૂછું મહારાજ?
અરે પૂછો પૂછો દિયાબેન.
એક પ્રશ્ન પૂછું મહારાજ?
એક પ્રશ્ન પૂછું મહારાજ?
મહારાજ.
પ્રશ્ન પૂછું મહારાજ?
પ્રશ્ન પૂછો મહારાજ.
એક પ્રશ્ન પૂછું મહારાજ?
પ્રશ્ન પૂછો મહારાજ.
જય શ્રી કૃષ્ણ મહારાજ.
ઓહો, જય શ્રી કૃષ્ણ દિયાબેન, કેમ છો?
મજામાં.
શું કહો છો?
એક પ્રશ્ન પૂછું મહારાજ?
અરે પૂછો પૂછો દિયાબેન.
હું રોજ સૂર્યનારાયણને જલ તો ચડાવું છું, પણ કોઈ કે છે આવી રીતના ચડાવો, કોઈ કે છે આવી રીતના ચડાવો અને બીજા બધા કે છે નીચે ચડાવો, તો મારે જલ કેવી રીતના ચડાવો?
હા, અરે વાહ વાહ, બહુ સરસ પ્રશ્ન કર્યો. લાવ તો લોટો લઈ આવી છો સાથે. સરસ. જો દિયાબેન, સૂર્યનારાયણને જલ તો બધાય મનુષ્યએ ચડાવવું જોઈએ. એના અમુક નિયમો છે, એ નિયમથી જો જળ ચડાવીએ ને તો એ જળ ચડાવવાનું બહુ ઉત્તમ ફળ મળે. હા, સૌથી પહેલી વાત કે સૂર્યનારાયણને જ્યારે જલ ચડાવીએ ત્યારે કલશને કેમ પકડવો? જેટલા લોકો અત્યારે સૂર્યનારાયણને જલ ચડાવે છે ને, એ એમાંથી નેવું ટકા લોકોને સૂર્યને કેમ જળ ચડાવવા એ જ ખબર નથી. પહેલી વાત તો કરું કે લોટો ત્રાંબાનો જ હોવો જોઈએ. તો આ સરસ મજાનો લોટો લઈ આવી છું. લોટો આવો જ હોય, ત્રાંબાના લોટાથી લખ્યું છે તામ્ર પાત્રે સ્થિતમ તોયમ. તાંબાના લોટામાં જ જળ લેવાનું. તાંબાનો લોઢાનો લોટો એ સૂર્યનારાયણને જળ ચડાવવામાં ચાલે નહીં, એટલે તાંબાના પાત્રમાં ચડાવવાનું. બીજી વાત, સૂર્યનારાયણને જલ ચડાવીએ ત્યારે લખ્યું છે મુક્ત હસ્તેન દાતવ્યમ. રાક્ષસી મુદ્રાથી ક્યારે પણ જળ ન ચડાવાય. તો આપણો હાથ છે ને, મુક્ત હસ્તેન, તો રાક્ષસી મુદ્રા કેમ બને? તો કે આ અંગૂઠો છે ને, એ પહેલી આંગળીને અહીંયા જો સ્પર્શ થઈ જાય તર્જનીના મૂળ પાસે, અંગૂઠો તર્જનીના મૂળ પાસે સ્પર્શ થાય એટલે એક મુદ્રા બને, એ કહેવાય રાક્ષસી મુદ્રા. શું કહેવાય? રાક્ષસી મુદ્રા. અને શાસ્ત્રમાં એમ લખેલું છે દેવી ભાગવતમાં કે રાક્ષસી મુદ્રાથી જો સૂર્યનારાયણને જળ ચડાવો તો સૂર્યનારાયણને રક્ત એટલે લોહી, રક્ત ચડાવવાનું પાપ લાગે. એટલે ક્યારે રાક્ષસી મુદ્રા ન બનાવાય. તો તમે લોટો પકડો આવી રીતે, તો બધા લોટો આમ પકડે, જો મેં પકડ્યો છે ને, અથવા આમ પકડે, તો અહીંયા જો અંગૂઠાને પેલી આંગળી સ્પર્શ થઈ ગઈ એટલે શું બની? રાક્ષસી મુદ્રા. તો આ નહીં, તો મુક્ત હસ્તેન એટલે કે અંગૂઠાને ખોલી નાખવાનો આવી રીતે. સમજાણું? જો મેં હાથ કેમ રાખ્યો છે આવી રીતે, મુક્ત હસ્તેન, રાક્ષસી મુદ્રા વગર, અને સૂર્યનારાયણને જલ ચડાવવાનું. હવે ઉપરથી કે નીચેથી કે એનો પણ નિયમ છે. જલ કેમ ચડાવાય? તો કે આપણે જ્યારે ઊભા રહીએ તો આપણા મસ્તકથી પણ ઉપર હાથ લઈ જવાય, જેટલા હાથ ઉપર થાય એટલા. પછી મુક્ત હસ્તે આવી રીતે આમ ચડાવો તો અહીંયાથી જે પાણી નીકળે એ પાણીમાંથી સૂર્યનારાયણને જોવાના છે, એના કિરણોના દર્શન કરવાના છે. તો આમ આકાશમાંથી તમે ચડાવો, અહીંયાથી જે ધાર થાય એ એમાંથી તમારે સૂર્યનારાયણને જોવાના અને સૂર્યનારાયણના દર્શન કરવાના. એ પાણીમાંથી સૂર્યના કિરણોના દર્શન કરો એટલે તમારા તમામ પાપોનો ક્ષય થઈ જાય. સૂર્ય દર્શન માત્રથી જ જગતના બધાય દેવી દેવતાઓનો પ્રત્યક્ષ દેવ છે, બધાય દેવી દેવતાઓના પૂજન કરવાનું, એ બધા દેવી દેવતાઓના દર્શન કરવાનું ફળ પ્રાપ્ત થાય.
એટલે હવે આવી રીતે તમે સૂર્યનારાયણને જળ ચડાવો છો. હાથ કેમ રાખશો? મસ્તકથી ઉપર, અંગૂઠો અડાડવાનો નહીં, મુક્ત હસ્તે એના રાક્ષસી મુદ્રા નહીં બનાવવાની, આ રાક્ષસી મુદ્રા થઈ જાય તો આવી રીતે.
ઉપર. નહીં. હમ.
અને બીજું એક ખાસ ધ્યાન રાખજે કે તું સૂર્યનારાયણને જ્યારે જલ ચડાવ ત્યારે પાણી જે નીચે પડે એના છાંટા તારા પગમાં ન ઉડવા જોઈએ.
હા.
જો એ છાંટા તારા પગમાં ઉડે તો પણ બહુ મોટું પાપ લાગે, દોષ લાગે. તો નીચે માટી હોય તો માટીમાં ખાસ છાંટા ન ઉડે, અથવા કટોરો રાખવાનો, થાળી રાખવાની, અને એ જે પાણી છે એ કોઈ વૃક્ષમાં અથવા પગે ના આવે એવી જગ્યાએ રેડી દેવાનું.
હા. હા.
આ ખાસ ધ્યાન રાખજે. હવે આવી રીતે એકવાર મને લોટો પકડીને બતાવ, કેમ પકડીશ?
આવી રીતના મસ્તકની ઉપર.
વેરી ગુડ, મુક્ત હસ્તે એના, બહુ સરસ, બસ સરસ.
હમ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.